જમ્બુદ્વીપે ભારતખંડે આર્યાવર્તે ભારતવર્ષે એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા નામ કી, વહ જન્મભૂમિ હૈ પરમ પૂજ્ય પ્રભુ શ્રી રામ કી. ભારતભરમાં અત્યારે ખાલી બે જ વસ્તુઓની વાત થઈ રહી છે, પરમ પૂજ્ય શ્રી રામ અને અવધ નગરીની. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ કેવી રીતે બાકી રહી શકે? સ્પાર્ક ટુડે ન્યૂઝને રામમય બનાવવા માટે જે પરિચયનો મોહતાજ નથી, જેમની ગાયિકા તે વિખ્યાત છે અને જેમનું ખ્યાતનામ વ્યક્તિત્વ છે, તેવા પ્રસિદ્ધ ગાયક સનત પંડ્યા હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તેમજ તેમના સહકલાકાર રજનીકાંત ભાઈ અને કૌશિકભાઈ પણ ઉપસ્થિત છે.
જય સિયારામ.
પહેલાં તો આપ તમામનું હાર્દિક સ્વાગત છે અને જેમ મેં જણાવ્યું એમ કે તમારી ગાયિકાના તમામ લોકો જે ફેન છે, ત્યારે હું જે અમારો આ સ્પેશિયલ કાર્યક્રમ છે આ રામમય બનાવવા Vadodara નગરીના જે પણ તમામ લોકો હાલે લાઈવમાં જોડાયા છે, ત્યારે તમને અનુરોધ કરીશ, વિનંતી કરીશ કે શરૂઆત આપણે કંઈક તમારી ગાયિકાથી જ થાય અને તેમને મંત્રમુગ્ધ કરીએ.
Thank you. ચોક્કસ આપના સ્પાર્કના દર્શકોને રામ રામ સૌને. અને એક ભજન, હું ભજનથી જ શરૂઆત કરીએ એના માટે એક ભજન આપની સાથે લઉં છું.
જી જી,
શ્રી રામ જાનકી બેઠે હૈ મેરે સીને મેં, શ્રી રામ જાનકી બેઠે हैं मेरे सीने में, श्री राम देख લો मेरे मन के नगीने में, देख ले मेरे मन के नगीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे मेरे सीने में, શ્રી રામ.
ખૂબ સરસ. તમામ જે દર્શકો પણ હાલ જોડાયા છે, પાંચસો વર્ષનો વનવાસ કાપીને પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. કહી શકાય કે ચૌદ વર્ષનો વનવાસ જે પૂરો કરીને અયોધ્યા પહોંચ્યા હતા અને દિવાળી મનાવવામાં આવી હતી, તેવી રીતે પાંચસો વર્ષનું કરોડો સનાતન પ્રેમીઓની, કરોડો રામ ભક્તોની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે અને પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે.
જી જી
તેને લઈને ખાસ તૈયારીઓ પણ ભારતભરમાં તમામ લોકો કરી રહ્યા છે, તેમજ Vadodara માં પણ ખાસ કરીને અનુરોધ કરવામાં આવ્યો છે કે તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવે, મંદિરો સજાવવામાં આવે, જે ઇમારતો છે તે સજાવવામાં આવે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આપ શું કહેશો આ બાબતે?
બસ એક તો ખુશીનો દિવસ છે, ખુશીના છે આંસુ.
જી
અમોને તો ભક્તિની આદત થઈ ગઈ છે. વર્ષોની જે આપણી એક આકાંક્ષા હતી એ આ બાવીસ તારીખે પૂર્ણ થશે.
જી
માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આહ્વાન કર્યું કે આપ સર્વ જ્યારે રામનવમી જે રીતે આપણે ઉજવાતી હોય, દિવાળી ઉજવાતી હોય, એ જ રીતે ઘરમાં તોરણ દીવા કરી અને ખૂબ સારી રીતે ઉજવો.
વડાપ્રધાનજીએ.
તો ખુશીનો પ્રસંગ છે, આ એક ઇતિહાસ બની જશે. બાવીસ તારીખ દર વખતે રામનવમી એક જ વખત આવે છે, પણ બે હજાર ચોવીસમાં રામનવમી મારી દ્રષ્ટિએ બે વાર હશે કે એક વખત જાન્યુઆરી બાવીસ તારીખે આવશે અને જે આપણી નવમી તિથિ મધુમાસ પુનિતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા એ તો છે જ આપણી સાથે.
જી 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 બે વખત આવશે. જી જી દિવાળી પણ કહી શકાય ને કે બે બે વખત આવશે બે હજાર ચોવીસમાં, કારણ કે બાવીસ જાન્યુઆરી દિવાળીથી પર દિવાળીના પર્વથી ઓછું નહીં હોય, કારણ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે ને કહી શકાય કે કરોડો સનાતન પ્રેમીઓ, કરોડો જે રામ ભક્તો છે, જે ભારતના પાંચસો વર્ષની પાંચસો વર્ષથી જેની રાહ જોઈ રહ્યા હતા તે રાહ પૂરી થવા જઈ રહી છે.
ચોવીસમાં રાઈટ.
અને કહી શકાય કે બાવીસ જાન્યુઆરીનો જે અવસર છે, જે પર્વ છે, સુવર્ણ અક્ષરો પર લખાશે, કારણ કે વર્ષોની ઈચ્છા જે પૂરી થવા જઈ રહી છે અને રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે.
જી
ત્યારે તમારા દ્વારા પણ સંગીતમય જે સુંદરકાંડ છે તેનું વિમોચન જ્ઞાનવત્સલ સ્વામીના હસ્તે કરવામાં આવ્યું, અને જે આ સુંદરકાંડ છે એ એ વિશે શું કહેશો?
જી જી
અમારા દર્શકોને તમામ જોડાયા છે જે.
જ્યારે આ બાવીસ તારીખ જ્યારે બહાર પડી કે બાવીસ તારીખે આપણે આ રીતે છે, તો એ પહેલાં મને એક વિચાર આવ્યો હતો, કારણ કે માનનીય વડાપ્રધાનશ્રીએ કીધું હતું કે પ્રત્યેક કલાકારો ભારતભરના, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, કોઈ પણ કલાકારો પોતપોતાની રીતે કંઈ ને કંઈ બહાર પાડે.
જી
તો મને એવું થયું ભજન તો હજારો લોકો બહાર કરશે, પણ એક સુંદર વિચાર આવ્યો. અમે બધા કલાકાર મિત્રો મળ્યા, અમે કીધું આપણે ડિજિટલ સુંદરકાંડ જે Gujarat માં ક્યાંય નથી, તો એ ડિજિટલ ફક્ત ને ફક્ત સંગીતમય સુંદરકાંડ, એમાં કોઈ ભજન કે એવું કશું નહીં, ફક્ત ને ફક્ત પંચમ સોપાન સુંદરકાંડ છે, એમનું આપણે આયોજન કરીએ.
જી ક્યાંય નથી.
તો એ આયોજનમાં તમામ કલાકારોનો ખૂબ સારો સહકાર રહ્યો મને, એનું રેકોર્ડિંગ કરવામાં ખૂબ સારો એવો ટાઈમ ગયો અને તમામ કલાકારોનું ઓડિયો રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ. તો એ વિચાર મને ત્યારે આવ્યો હતો. અને બીજું કે આની એક વિશેષતા એવી છે કે તમે ગમે ત્યારે યુટ્યુબ ખોલશો ત્યારે એ સુંદરકાંડ તમને જે છે એ ઘરે બેસીને દીવો પ્રગટાવીને કરી શકશો એ સુંદરકાંડ
જી જી અને તમામ અત્યારે દર્શકો પણ હાલ જોડાયેલા છે સ્પાર્કના લાઈવમાં, અને સ્પાર્કના માધ્યમથી હર વખતે એવો પ્રયાસ કરવામાં આવતો હોય છે કે તમામ જે મુદ્દાઓ છે, તમામ જે માહિતી છે તે પૂરી પાડવામાં આવે. ત્યારે જ્યારે આટલી મોટી જે રામ મંદિરની જે વિશેષતાઓ છે, રામ મંદિરમાં ભવ્ય રામલલાના ભવ્ય રામ મંદિરમાં રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે અને ખાસ તૈયારીઓ પણ Vadodara શહેરમાં છે, ત્યારે રામજી વિશે તમે શું કહેશો? આટલા વર્ષોની જે તપસ્યા છે તે પૂરી થવા જઈ રહી છે, લોકો રાહ જોઈ રહ્યા છે.
છે. રામજી વિશે તો હું તો શું કહું, કારણ કે હું વર્ષોથી, આજે આ બત્રીસમું વર્ષ છે મને, હું આધ્યાત્મિક લાઇનમાં ખાસો એવો હતો.
જી જી
તો એક વેદમાં સૂત્ર છે, રમંતે સર્વભૂતેષુ ઇતિ રામ.
જી
રામ અયોધ્યામાં તો છે જ, એનું પ્રાણ પ્રતિષ્ઠા છે, રામ તો અયોધ્યામાં જ જન્મ્યા હતા. પણ એક જે બીજી રામની જે વ્યાખ્યા કરી છે, સર્વભૂતેષુ ઇતિ રામ, રામ પ્રાણી માત્રમાં રહેલ છે, જે રમી રહેલ છે, પ્રાણી માત્રમાં જે રમી રહેલ છે એનું નામ રામ છે. તો એ રામ વિશે તો હું શું કહું, આપણી તો કહેવાય ને કે ભાષા પણ પાંગળી થઈ જાય, કારણ કે મર્યાદા પુરુષોત્તમ રામજી જ્યારે એમનું આખું જીવન ભારતમાં તો બચ્ચા બચ્ચા કો પતા હૈ કે રામજી ક્યા હૈ, તો એ સમયે હું તો બહુ ટૂંકો પડું, પણ બસ રામ મારામાંય રમી રહ્યો છે, તમારામાંય રમ્યો છે, જર્રે જર્રે મેં વો રમ રહા હૈ, ઉનકા નામ રામ હૈ.
જી. અને તમારે જે આ સંગીતમય સુંદરકાંડનું જે આ ખાસ આયોજન જે ડિજિટલી જે પહેલી વખત કરવામાં આવ્યું અને તમારા દ્વારા જે વિમોચન પણ જ્ઞાનવત્સલ સ્વામીના હસ્તે કરાયું, ત્યારે એના વિશે શું કહેશો?
જી જી
જે યુટ્યુબ પર કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? થઈ ગયું છે ને વિમોચન એનું તો?
જી થઈ ગયું છે, થઈ ગયું છે.
હા, તો એના વિશે શું કહેશો?
અટલાદરા ખાતે જ્ઞાનવત્સલ સ્વામીજીના ખૂબ આશીર્વાદ મળ્યા. હું જ્યારે આ પ્રસ્તાવ મેં મૂક્યો તો લેપટોપ લઈને ગયો હતો અને એમના જ હાથે વિમોચન કર્યું અને એમણે ખૂબ મને આશીર્વાદ આપ્યા અને એવું પણ કીધું કે ભગવાન જે રામ અયોધ્યામાં પધારી રહ્યા છે, આપણે બધા એમની ભક્તિ કરીશું, અને ખૂબ આશીર્વાદ આપ્યા હતા.
જી
અને પ્રતિસાદ મારી યુટ્યુબ ચેનલ પર તો ખૂબ સારો મળી રહ્યો છે આજે, કે તમામ લોકો અત્યારથી જ જોવા માંડ્યા છે કે આ ડિજિટલ સુંદરકાંડ. અને ઘરે લોકો મને નાયરોબીથી ફોન આવે છે, ઓસ્ટ્રેલિયાથી ફોન આવે છે, કેનેડાથી પણ ગઈકાલે ફોન આવ્યો કે અમે બાવીસમી તારીખે આ જે સુંદરકાંડ છે Vadodara માં બનેલ એ અમે બાવીસમી તારીખે શરૂ કરી અને ત્યાં પણ અમે સુંદરકાંડના પાઠ કરીશું.
જી જી. એક તરફ જ્યારે અયોધ્યામાં રામજી બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે રામચરિત માનસ પ્રેરિત જે તમારા દ્વારા સુંદરકાંડ, ડિજિટલ સુંદરકાંડ જે પ્રસ્તુત કરવામાં આવ્યું, કહી શકાય કે આ વિચાર કેવી રીતે આવ્યો?
જી જી.
કારણ કે ડિજિટલી જે સુંદરકાંડ છે તો આનો વિચાર કેવી રીતે આવ્યો તમને અને કેવી રીતે તમે વિચાર્યું?
હવે આરતીજી, મારો જે સબ્જેક્ટ છે ને એ સંશોધન કરવાનો હોય કે જે દુનિયામાં નથી એવું કંઈક કરવું, નવું કંઈક કરવું.
જી જી. કંઈક નવું. જી
અને વર્તમાન યુગ ડિજિટલ યુગ છે આખો, તો ઘણા સુંદરકાંડો મેં અધ્યયન કર્યું, જોયા, આ તે બધા પોતાની રીતે ખૂબ આસ્થાથી કર્યા છે, ખૂબ સરસ.
જી
પણ મને એક વિચાર આવ્યો કે પ્યોર સંગીતમય સુંદરકાંડ, આપણે જે રેકોર્ડેડ સુંદરકાંડ, લાઈવ નહીં, રેકોર્ડેડ સુંદરકાંડ, કે એમાં બીજું કશું જ નહીં, ફક્ત ને ફક્ત હનુમાનજીની આરાધના, પંચમ સોપાન સુંદરકાંડ, એટલો સરસ રીતે અમે કર્યો. અને બોલાય ને કે આપણે તો એક નિમિત્ત માત્ર હતા, વિચાર સારો હતો તો એ વિચાર પૂર્ણ કરવો એ પણ ભગવાન રામની કૃપા છે.
જી જી. અને સુંદરકાંડ આમ તો ઘણું લાંબુ છે, આમ એના, હા, પરંતુ એને બે પંક્તિમાં સમજાવવું હોય તો સુંદરકાંડ કેવી રીતે?
બે કલાક અઢી કલાક જેવું છે. હા, તો એ હું તમને સમજાવી દઉં.
જી
મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ સો દશરથ અચિર બિહારી, દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી, દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી, દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી, દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી, હરહુ નાથ મમ સંકટ ભારી.
જી, તમામ હાલ લાઈવમાં પણ તમામ દર્શકો જોડાયા છે, જય શ્રી રામ જય શ્રી રામ કરી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, બધાને જય શ્રી રામ.
જી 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 જી. અને ખાસ તમારે તમે જે આ એ કર્યું અને ખાસ તમારા સહકલાકારો વિશે શું કહેવા માંગશો? કારણ કે કહેવાય ને કે આપણે તો છે, પરંતુ આપણા સહકલાકારો, જેમ આપણા સ્ટુડિયોમાં પણ સ્પાર્કનું સ્ટુડિયો પણ રામમય બની રહ્યું છે, ત્યારે શું કહેશો તમે એમના વિશે?
એના વિશે એટલું જ કહું છું કે આપણે જ્યારે રામ સેતુ બંધાતો હતો તો પોતપોતાનું કાર્ય સ્વયંભૂ પોતપોતે નિભાવ્યું હતું.
જી જી
એક ખિસકોલી હતી એ પણ આડોટી આડોટી એના શરીરે ધૂળ ચોંટાડી અને એ સેતુમાં વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં ગેપ હતી એ પૂરતા હતા. એવી જ રીતે મારા તમામ કલાકારો, નામ લેવા કારણ કે ત્રીસ કલાકારો છે, ડિજિટલ સ્ટુડિયોથી માંડીને આપણા રેકોર્ડિંગ સ્ટુડિયોથી માંડીને વિડીયો રેકોર્ડિંગમાં તુષારભાઈ પાઠક છે, આપણા રિષભ ડિજિટલ સ્ટુડિયો છે, અમારી સાથે બે કલાકારો અત્યારે જ છે, કૌશિકભાઈ, રજનીભાઈ.
જી
તમામ કલાકારો જેમ રામ સેતુ બંધાતો હતો અને સ્વયં પોતાની રીતે પંદર દિવસ મને આપ્યા છે આ કાર્યમાં, નિર્માણ કાર્યમાં, અને બધાને હું ખૂબ અંતરપૂર્વકનો આભાર માનું છું.
જી જી. અને જેમ મેં આગળ પણ કહ્યું કે પાંચસો વર્ષની જે આ તપસ્યા છે, કહી શકાય, જે ઈચ્છા છે તમામ લોકોની પૂરી થવા જઈ રહી છે અને અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે.
જી,
બાવીસ તારીખે જાહેર રજાની પણ વાત કરવામાં આવી છે. અને આપણા Vadodara શહેરની વાત કરું તો તમામ ઇમારતો છે, તમામ જે મંદિરો છે તે પણ સજાવવાનું કહેવામાં આવ્યું છે ખાસ કરીને. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વાત કરું તો તેમને પણ જે બાવીસ તારીખે છે તે દીવા પ્રગટાવીને આપણે પ્રજ્વલિત કરીએ અને ઉત્સાહ મનાવીએ. જેવી રીતે અયોધ્યામાં જ્યારે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને શ્રી રામ સીતા માતા સાથે આવ્યા હતા, ત્યારે તમામ લોકોએ દીપ પ્રજ્વલિત કરીને આખી અયોધ્યા નગરીને સજાવી હતી અને દિવાળીનો પર્વ મનાવ્યો હતો.
સારી આવી
ત્યારે એવું જ એક આહવાન કરવામાં આવ્યું છે, Vadodara શહેરમાં પણ તૈયારીઓ છે, તો તમે શું કહેશો? શું તૈયારી તમારા દ્વારા પણ કોઈ ખાસ કરવામાં આવી છે? કારણ કે તમે તો મળેલા પણ છો મોદીજીને, તો શું કહેશો?
ખૂબ મળેલો છું. બસ ખૂબ અમારી તો તૈયારી છે અને અહીંયા ઘણા બાવીસ તારીખના હજી હજી ઉપરથી સરકાર જે રીતે અમને આયોજનનું કહેશે એ રીતે ઘણા કાર્યક્રમો Vadodara માં છે. તો દર્શક સ્પાર્કના જે દર્શકોને એટલું કહું છું કે બાવીસ તારીખ સુધી ખૂબ રામમય બની અને ઘરે ઘરે દીપ પ્રગટાવજો, ઘરે ઘરે તોરણ બંધાવજો, જાણે રામ આપણા ઘરે આવે છે એ જ રીતે તમામ લોકો બસ રંગરોગાન કરી અને ખૂબ સારી રીતે ઉજવે. અને એ ઉજવાનો કેવી રીતે એ પણ હું કહી દઉં.
અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી, અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી, કૌશલ્યાને લાલો ભયો જય રઘુવીર રામ કી, હાથી ઘોડા પાલ કી જય રમૈયા રામ કી, હાથી ઘોડા પાલ કી જય રમૈયા લાલ કી. બસ આવી જ રીતે આપણે એ દિવસે બાવીસ તારીખે ઉત્સવ કરવાનો છે.
જી, જેમ દર્શકો મેં પણ કહ્યું એમ અને તમામ લોકો જે આપણા Vadodara શહેરમાં પણ તૈયારીઓ થઈ ગઈ છે અને જેમ સનતભાઈ દ્વારા પણ જણાવવામાં આવ્યું એમ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, તમામ તૈયારીઓ છે. ખાસ કરીને મોદીજી દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે અને કહી શકાય કે આખો સમગ્ર દેશ તૈયારીઓમાં જૂટ્યો છે. આપણી Vadodara તો સંસ્કારી નગરી છે જ, તમામ લોકો જે પ્રજાપ્રિય તમામ જે લોકો છે તે ખાસ તૈયારીઓ કરતા હોય છે. ત્યારે સનતભાઈ, તમને કંઈક કહીશ કે વિશેષમાં કંઈ કહેવા માંગતા હો તમે Vadodara ની જનતાને?
Vadodara ની જનતા તો આપણી સંસ્કારી નગરી છે, કલા નગરી છે, એને કંઈ કહેવાનું ન હોય.
જી
અત્યારથી જ જેને કહેવાય ને ગલીએ ગલીએ એની ખૂબ સારી તૈયારી થઈ છે. અને બીજું, ખાલી ભારતનો ઉત્સવ નથી, આ વિશ્વની નજર એ દિવસે બાવીસ તારીખે ભારત ઉપર હશે. તમામ આપણા બહાર જે વસતા ભારતીયો છે એમના પણ ત્યાં ખૂબ મોટા મોટા આયોજન છે. તો Vadodara ની જનતાને તો કંઈ કહેવાનું હોય જ નહીં, કારણ કે શિવનગરી પણ છે, વડફેસ્ટ પણ એવી રીતે જ આપણે શિવ મહોત્સવ પણ એવી જ રીતે ઉજવે છે. તો આ રામ મહોત્સવ બાવીસ તારીખ સુધીનો ભવ્ય રીતે ઉજવે જ છે બધા.
જી, અને અંતમાં જેવી રીતે શરૂઆત આપણે એક ભક્તિમય ભજનથી કરી ત્યારે અંત પણ જે તમામ દર્શકો જોડાયેલા છે તેમને પણ કહેવાય ને કે ભક્તિમાં તરબોળ કરો અને તમે એક તમારા તરફથી પ્રસ્તુતિ આપો.
ચોક્કસ હું આપના સ્પાર્કના દર્શકો માટે એક સરસ ભજન લઉં છું.
જી.
સીતારામ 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 કહીએ, સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. મુખ में हो રામ નામ રામ સેવા હાથ में, મુખ में हो રામ નામ રામ સેવા હાથ में, तू अकेला नहीं प्यारे राम तेरे साथ में, तू अकेला नहीं प्यारे राम तेरे साथ में। धन्यवाद निर्विवाद राम राम कहिए, धन्यवाद निर्विवाद राम राम कहिए, जाही विधि राखे राम ताही विधि रहिए, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા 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 રામ રામ રામ. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર સનતજી આપનો સ્પાર્કમાં જોડાવા બદલ અને આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમામ દર્શકો જે જોડાયેલા છે, બાવીસ તારીખે સુવર્ણ અક્ષરો પર લખાવાનો છે તેવું કહી શકાય, કારણ કે વર્ષોની ઈચ્છા, વર્ષોની તપસ્યા તે પૂરી થવા જઈ રહી છે અને તમામ લોકો દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. આપણા મોદીજી હોય કે Vadodara શહેરમાં પણ, આપણી સંસ્કારી નગરી Vadodara માં પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. બાવીસ તારીખે તમામ જે મોદીજી દ્વારા પણ કહેવામાં આવ્યું કે તૈયારી કરવામાં આવે, જેવી રીતે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને પ્રભુ શ્રી રામ જ્યારે અવધ નગરીમાં આવ્યા અને અવધમાં જે રીતે તૈયારીઓ થઈ, જે રીતે અવધ નગરીને સજાવવામાં આવી, તેવી જ રીતે બાવીસ તારીખે એવો ઉત્સવ મનાવવામાં આવે, તેવી જ રીતે તૈયારીઓ કરવામાં આવે અને દીપ પ્રજ્વલિત કરીને પ્રભુ શ્રી રામ જ્યારે બિરાજમાન થવાના હોય તે રીતે એક ઉત્સવ મનાવવામાં આવે. ખૂબ ખૂબ આભાર આપ તમામ દર્શકોનો પણ અમારા સાથે જોડાવા બદલ. વિડીયો જર્નલિસ્ટ કૌસર ખાન સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.